અમરેલીમાં અચાનક પ્લેન ક્રેશ થવાની ઘટનાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. માહિતી પ્રમાણે જિલ્લાના ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થઈ ગયું છે અને હાલમાં પોલીસનો કાફલો અને ફાયર ફાઇટરની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે. જોકે જિલ્લા કલેક્ટરે માહિતી આપી છે કે પ્લેન ક્રેશ થતાં એક વ્યક્તિનું મોત થયું છે અને સ્થળ પર કોઈ નુકસાનના સમાચાર નથી. અમરેલીમાં પ્લેન ક્રેશની ઘટના સામે આવતા જ તંત્રમાં દોડધામ મચી છે. માહિતી પ્રમાણે પ્લેન ક્રેશ અમરેલીના ગિરિયા રોડ પર થયું છે અને એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાએ માહિતી આપતા જણાવ્યું કે જિલ્લાના ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું એક વિમાન ક્રેશ થયું છે, જેમાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જોકે પ્લેન ક્રેશ થયું તે આસપાસમાં કોઈ નુકસાનના અહેવાલ નથી. રહેણાંક વિસ્તારની નજીક પ્લેન ક્રેશ થતાં લોકોમાં ફફડાટ ફેલાયો છે. માહિતી સામે આવી રહી છે કે પ્લેન ક્રેશમાં જે વ્યક્તિનું મોત થયાના અહેવાલ છે તે ટ્રેઇની પાયલટ હતો. આ પ્લેન ટ્રેનિંગ સેન્ટરનું હોવાનું મનાય છે. પ્લેન ક્રેશ થાય તો પાછળ બેઠેલા મુસાફરોના બચવાના ચાન્સ વધુ હોય છે. આ પ્રશ્ન ઘણા મુસાફરોના મનમાં આવે છે, કારણ કે સામાન્ય રીતે લોકો પ્લેનના પાછળના ભાગમાં બેસવાનું ટાળે છે. તેઓ ઘણીવાર વિચારે છે કે પાછળ બેસવાથી મુસાફરોમાં અવ્યવસ્થા આવી શકે છે, ખાસ કરીને જ્યારે કોઈ વ્યક્તિ વચ્ચેની સીટ પર બેસવાનું કહે છે. પરંતુ કદાચ મુસાફરોએ આ વિચાર બદલવાની જરૂર છે. વાસ્તવમાં હવાઈ મુસાફરી એ વિશ્વમાં પરિવહનનું સૌથી સુરક્ષિત માધ્યમ માનવામાં આવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.